ભરૂચ નગરપાલિકા વિપક્ષીઓ સાથે ઓરમાયું વર્તન રાખતા હોવાના આક્ષેપ સાથે વિપક્ષીઓએ પ્રમુખની કેબિનની બહાર જ ધરના પ્રદર્શન કરી એક રાત વિતાવી બીજા દિવસે પણ ધરના પ્રદર્શન યથાવત રહેતા ધરનામાં કોંગ્રેસીઓ પણ જોડાયા હતા. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ નગરપાલિકા દ્વારા વિપક્ષીઓના વોર્ડના કામોનું જ ટેન્ડરિંગ પ્રક્રિયા કે અન્ય પ્રક્રિયા ન કરતા વિપક્ષીઓ ગત તારીખ પાંચ બે બે હજાર ઓગણીસના રોજ બપોરે પ્રમુખને રજૂઆત કરવા દોડી આવ્યા હતા. જો કે પ્રમુખ હાજર ન મળતા વિપક્ષીઓએ પ્રમુખને ફોન કર્યો હતો અને પ્રમુખે કામનું ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે તેમ જણાવ્યું હોવા છતાં વિપક્ષીઓએ પાલિકા પ્રમુખની કેબિન બહાર જ ધરણા પ્રદર્શન શરૂ કરી દીધા હતા. પ્રમુખ મોડી સાંજ કે રાત સુધી પાલિકા પર ન આવતા વિપક્ષીઓને રોષ ઉગ્ર જોવા મળતા પ્રમુખની કેબિન બહાર જ ગાદલા ગોદરા સાથે બેસી જઈ સમગ્ર રાત પણ પ્રમુખની કેબિનની બહાર જ વિતાવી આંદોલન કર્યું હતું. રાત વિતાવવા છતાં પણ તારીખ છ બે બે હજાર ઓગણીસના રોજ પણ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલા ન આવતા વિપક્ષીઓના ધરણા પ્રદર્શન યથાવત રહ્યા હતા. સવારે નગરપાલિકાના ચીફ ઓફિસર સંજય સોનીએ રાબેતા મુજબ પોતાની ઓફિસમાં આવતા ધરણા ઉપર ઉતરેલા વિપક્ષીઓ સભ્યોએ ચીફ ઓફિસરને રૂબરૂ મળી પોતાની વેદના વ્યક્ત કરતા ચીફ ઓફિસરે પણ સ્પષ્ટ જણાવી દીધું હતું કે તમારા વોર્ડના કામનું ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે અને વહીવટી મંજૂરીમાં છે, જે ગણતરીના દિવસોમાં જ તમારા વોર્ડના કામો ચાલુ થનાર છે. છતાં પણ વિપક્ષીઓએ પોતાની જીદ ઉપર રહી સતત છ બે બે હજાર ઓગણીસના રોજ ધરણા પ્રદર્શન શરૂ રાખ્યા હતા, જેમાં યુથ કોંગ્રેસ સહિત સિનિયર કોંગ્રેસીઓએ પણ વિપક્ષીઓને સમર્થન આપી તેઓ પણ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. તો ધરણા ઉપર સતત રહેલા વિપક્ષી સભ્ય શમસાદ અલી સૈયદે પણ પાલિકાના પદાધિકારીઓ કોંગ્રેસના વોર્ડના કામોમાં રસ ન લેતા હોવાના આક્ષેપ સાથે જ્યાં સુધી પ્રમુખ કોમની બાંયધરી નહીં આપે ત્યાં સુધી ધરણા પ્રદર્શન યથાવત રહેનાર હોવાનું શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું.
છેલ્લા આઠ કલાકથી ભરૂચ નગરના નગરપાલિકાના કાઉન્સિલરો દ્વારા ધરણા પર ઉતરેલા છે. અમારા માંગ છે, અમારા પ્રશ્ન છે કે ભરૂચ નગરપાલિકાની બોર્ડની મિટિંગમાં જે અમારા વિસ્તારના કામો મંજૂર થયા હતા એ કામોના પાસ કરવાના અંદર છેલ્લા આઠ દિવસથી પ્રમુખ પોતાની સાઇન નથી કરતા અને અમારી વિસ્તારના કામોની જાહેરાત નથી આપતા. આજરોજ અમે અહીંયા નગરપાલિકા પ્રમુખને મળવા આવેલા હતા, પણ પ્રમુખ ન મળતા અમે એમને ફોન કરેલો. ફોન કરતા પણ અમારો ફોનનો છેલ્લા આઠ કલાકથી જવાબ નથી આપતા અને અમે અહીંયા ધરણા પર અમારે ઉતરવું પડ્યું છે અને છેલ્લા આઠ કલાકથી આ ધરણા ચાલુ છે.
તો ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાએ વિપક્ષીઓના ધરણા પ્રદર્શનને નાટક ગણાવી સસ્તી પ્રસિદ્ધિ મેળવતા હોવાના પ્રહાર મીડિયા સમક્ષ કર્યા હતા.
મને ખબર પડી છે કે એ લોકો ધરણા પર બેસેલા છે. એ લોકો ચોવીસ કલાકથી ધરણા પર બેસેલા છે, એ વગર જોઈતી એમની રજૂઆત છે. જ્યાં સુધી અમે દરેક વોર્ડમાં સ્વર્ણિમની ગ્રાન્ટ ફાળવી છે, સ્વર્ણિમના કામોની ટીએસ આવી ગઈ છે, વહીવટી સુરતથી આવશે, સુરતથી વહીવટી આવી જશે ત્યારે અમે એની જાહેરાત આપી દઈશું. જે વહીવટી પ્રોસિજર છે એ તો અમારે પૂરી કરવી જ પડે. હજી પણ ક્યાં નક્કી થયું છે કે ઇલેક્શન ક્યારે છે, આચારસંહિતા ક્યારે છે, તો પછી આ પ્રશ્ન જ ક્યાંથી આવ્યો? એક નંબર, બે નંબર, આઠ નંબર ને દસ નંબર, એ એ ચાર વોર્ડના હજી કામોની જાહેરાત આપવાની બાકી છે, તેની વહીવટી પણ બાકી છે. આઠ નંબર અમારા જ પોતાના ભાજપ શહેરના મહામંત્રીનો વોર્ડ છે, એ વોર્ડને પણ પ્રોસિજર બાકી જ છે. જ્યાં સુધી વહીવટી ના મળે ત્યાં સુધી અમે જાહેરાત આપી જ ના શકીએ. હું પહેલાં તો એવું જ કહેવા માંગીશ કે ઇલેક્શન નજીક છે, સામું ઇલેક્શને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા એવું કહી શકીએ કે કોંગ્રેસ સમયાંતરે નાટક કરતી રહે છે, તો એ એ વાત તદ્દન સાચી છે. અત્યારે કોઈ ઇસ્યુ નથી ને એક નાટક કરીને આ કંઈક બતાવવા માંગે છે કે અમે કંઈક સ્ટન્ટ કરી રહ્યા છે ને દરેક વસ્તુમાં એ એવું કહેવા માંગે છે કે અમે આ કરીએ છીએ. હું એવું કહેવા માંગુ છું કે વિરોધ પક્ષના નેતા શમશાદભાઈની એટલી એબિલિટી નથી કે તેઓ એક આટલા કામ માટે આટલા બધાનો સહારો લેવો પડે છે. એટલે એક, અને તે પણ એક મહિલા પ્રમુખ છે, મહિલા પ્રમુખ સામે એક પુરુષ વિરોધ પક્ષના નેતાનું આટલું બી એ નહીં ચાલી શકતું. ને એ મને એક બાબતે એવું પણ કરવા માંગે છે કે બેનને એ રીતે પ્રેશર કરીએ ને એમને મેન્ટલી એટલા ડિપ્રેસ કરીએ કે એ નાસીપાસ થઈ જાય, પણ એવું કશું ના થઈ શકે.
જો કે માત્ર વિપક્ષીના વોર્ડના કામો નહીં, ભાજપ પક્ષના વોર્ડના કામોનું પણ ટેન્ડરિંગ બાકી છે તેમ વોર્ડ નંબર આઠ ના નગરસેવક જિગ્નેશ મિસ્ત્રીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને વિપક્ષીઓના ધરણા પ્રદર્શનને રાજકીય સ્ટન્ટ ગણાવ્યું હતું.
સામે બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણી હોય અને કોંગ્રેસ પાસે હાલ કોઈ મુદ્દા ના હોય, એટલે અમને એવું લાગી રહ્યું છે કે આ એક પોલિટિકલી એક સ્ટન્ટ કે જેનાથી એ લોકોને જણાવી શકે કે ભાઈ, અમે કોંગ્રેસમાં એક વિરોધ પક્ષ તરીકે નગરપાલિકામાં અમારી રજૂઆત કરી રહ્યા છે. એનાથી વિશેષ કંઈ ન હોઈ શકે. એવું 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 શક્ય, રાજકારણમાં બધું જ શક્ય છે. એ લોકો એક એક સવાલ એવો કરતા હોય કે ભાઈ, અમારા વિસ્તારોમાં કામો નથી થતા એ લોકોને, તો હું પોતે મહામંત્રીની સાથે કોર્પોરેટર પર છું. મારા વિસ્તારની જે વહીવટી પ્રક્રિયા છે તે પણ બાકી છે અને એમના કામ પણ બાકી છે. તો કહેવાનો મતલબ એ છે કે ભાઈ, અમે ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તામાં હોય ત્યારે હું જે વિસ્તારમાંથી ચૂંટાઉં છું ત્યાંના પણ કામો બાકી છે. એટલે એક, બે, આઠ અને દસ બધાના કામ બાકી, એ જે પ્રક્રિયા એની ચાલુ છે.